નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે દબાવી દેજો જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે આજના તાજા જીરાના ભાવ વિશે વાત કરીએ તો પોરબંદર ત્રણ હજાર થી ચાર હજાર એકસો મોરબી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો પચાસ રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો નેવું વિરમગામ ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર બસો વીસ સાવરકુંડલા ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર ત્રણસો ચાર વિસાવદર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો છ રાપર બે હજાર નવસો એકાવનથી ચાર હજાર ત્રણસો અગિયાર ભચાઉ ચાર હજારથી ચાર હજાર એકસો પાસઠ કડી ત્રણ હજાર ચારસો એક્યાસીથી પાંચ હજાર મહેસાણા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર એકસો ધ્રોલ ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર એકસો પિંચોતેર ડીસા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો હળવદ ચાર હજાર એકથી ચાર હજાર ત્રણસો એક્યાસી બાબરા ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર બસો પચીસ ભાવનગર ત્રણ હજાર ત્રણસો બાણું થી ત્રણ હજાર સાતસો એકતાલીસ પાટડી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો એકત્રીસ અમરેલી બે હજાર આઠસો સાઠ થી ચાર હજાર ત્રણસો પચાસ જેતપુર ત્રણ હાજર આઠસો પચાસ થી ચાર હાજર બસો છેતાલીસ ત્રણ આઠસો થી ચાર ત્રણસો પિસ્તાલીસ પાથાવડા ત્રણ હજાર છસો થી ત્રણ હાજર સાતસો ચાર થી ચાર હજાર ત્રણસો પચીસ વાંકાનેર ત્રણ હાજર બસો થી ચાર હજાર ત્રણસો જુનાગઢ ત્રણ થી ચાર હાજર ત્રણસો ઓગણત્રીસ જસદણ ત્રણ થી ચાર ત્રણસો ખાંભા બે થી ચાર બસો પચાસ થાનેરા ત્રણ હજાર નવસો અગિયારથી ચાર હજાર ત્રણસો માંડલ ચાર હજાર એકથી ચાર હજાર પાંચસો સિત્તેર નેનાવા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ગોંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પાંચસો એકત્રીસ સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો બાવન સિહોરી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો પાંચ વારાહી ચાર હજાર થી ચાર હાજર છસો બાર હાજર નવસો પચાસ થી ચાર હાજર પાંચસો પચાસ બાબર ત્રણ હાજર હાજર પાંચસો એકસઠ થી ચાર છસો એક્યાસી લાખણી ચાર થી ચાર હજાર એકસો તળાજા બે હજાર આઠસો થી ત્રણ હાજર સાતસો ચાલીસ જામનગર એક નવસો થી ચાર હજાર ચારસો ચાલીસ દિયોદર ત્રણ નવસો થી ચાર હજાર પાંચસો દસ બોટાદ બે હજાર સાતસો પાસઠથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો નેવું અંજાર ત્રણ હજાર બસો પચાસ થી ચાર હજાર ચારસો ચાલીસ ઉંઝા ત્રણ હજાર ચારસો થી છ હજાર સાતસો અગિયાર રાંધણપુર ત્રણ હજાર એકસો થી ચાર હજાર સાતસો ત્રેવીસ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો